એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
એટલે આ તારી પોપટજી આવતા લાગે.
એ પોપટા, આ શીતળામાન મંદિરે ચમ આખો દાડ બેરે ઘર બનાવ્યું કો?
હા. અરે ડોહલા ઘરે ખાઈ રહ્યા, તારે બેવું જ ના કે જતું રહેવું અહીંથી.
આ બીજા ભાઈઓ બેહવાની હે.
ના, હજુ કોઈ આવ્યું નહીં.
પોપટજી, આપણા ગામમાં શીતળામાન મંદિર હે ને, એટલું સારું રાતે બેહવા થાય.
હા. હા.
પછીજી, આજ તો બહુ વહેલા આવી ગયા હો તમે.
આઈએ જ ને, તમે મોડા મોડા આવો, તમે વહેલા આઈએ જ ને.
એ ભેમા ખાઈ રહ્યા?
ઓવા.
બેહો તાણ. આ બેઠા.
કોઈ આવ્યું નહીં?
એ તો બીજા ભાઈ આવતા છે હવે.
લે પછાજી, આજ તો બહુ જ તાપ પડે છે.
વાહ. અરે તાપ તો હોય જ નહીં યાર.
ભાઈઓ ના બાદે ઠંડુ પીણું મંગાવીએ.
હવ. ચતુરજી આવી.
ઓ, આ ચતુર બાડીઓ છે ઓય વળ્યો. આ ચમ મોડું કર્યું ચતુર બાડીએ?
લે પશાજી,
આ આવો બેહો ચતુરજી.
કેમ તમે રોમ પાડો?
એ આવો ચતુરજી.
હા પોપટજી, કેવું હકો? શાંતિ ને?
શાંતિ તું આઈ જતા.
તમે કેટલા વહેલા આવી ગયા યાર?
શાંતિ જ હોય હવે. અમે તો આવીએ જ ને, આવીએ જ ને.
હા હા, પશુજીએ બહુ વહેલા જ આવી ગયા. આમ તો તમારા અગિયાર વાગે ખાવાનું જ થતું હોય.
તમે લેટ પડ્યા, તમે લેટ પડ્યા, અમે વહેલા ગયા ને.
એટલે આજ મોડું, અમારે જમવાનું મોડું થયું. સારું.
દવા દવાખાને તો નતા ગયા પેલા નંબર ઉતરાવા?
હા, એટલે હું નંબર કઢાવા ગયો હતો, ચાર નંબર આયા યાર.
હા.
બે હતા ને એમાં ચાર થઈ ગયા.
ફોન વધારે જોવો તો ઓછા મટી.
ફોન પણ આખો દાડ જોવા જોવા, કારણ કે ખેતરમાં જ્યાં ફોન જોઈએ, ઘેર હોય તો ફોન જોઈએ.
તમે કોમ હું કરો એમ કહું.
આ એટલા જ બાડિયા થઈ ગયા તમે.
કોમ તો લે શું કરીએ, પાવડા કૂટીએ, શું કરીએ કો?
આ તો એટલા જ બાડિયા થઈ ગયા હો.
હા પૈસાજી, ઓ નમ ચતુરજી બાડી છે, કમ્પ્લીટ પાડી એમ તો.
હવે હારું નહીં. હા,
ચતુર બાડીઓ કમ્પ્લીટ જ છે ને.
અને તમારા પોપટ કને આ ભાગડી કને બોધી આવી? હા, આ તો પેલા પોપટ જેવા જ લાગો તમે હો.
મીએ.
એટલે પછાજી, આટલી બધી ગરમી પડે, તમે ચારના આયા હો ને ઠંડુ બંડુ કોઈક મગાવવાનું કરો યાર.
હા, ઠંડુ મંડુ મંગાવીએ પણ પચા પચા ઉઘરાવા પડી તાણા મંગાવી.
પચાસ પચાસ તો ઉઘરાવા પડશે, પણ પોપટજી જોડે સીટ નહીં પૈસા, એટલે કાં તો લુખ્ખા જેવા હશે.
આ બીજા ભાઈઓ ના દો, આ બીજા ભાઈઓ ના દો.
એવું હે?
રાખલા બોલા જાઓ.
હમ રાખલા બોલાવો.
ફોન કરો.
કરું ઉપાડે તો ને યાર. હલો હલો રાખલા, જલ્દી વય આવી જા હેડ મંદિરે શીતળામાના.
તારી ઠાઠડી બોધવાની યાર.
હો બાપા, હા, અને જેઠાજી નહીં લેતા આવજે હંગાતે હો. હાર હો. અને આ તો હા ને પૈસા પૈસા રાખતો નહીં અને લુખવા ઠેકા નંબરની છે હો.
સાચી વાત છે.
અને પાયલીની બે ડીલીઓ પડતો હોય મારો બધો એવો છે.
ચતુરજી, રાખડો તો વળે પણ જેઠિયો તમ નહીં આવ્યો.
હા. એટલે રાખલા એકલો છે મારા તું
જેઠા કાકા હુઈ રહ્યા હતા પણ આવે જેઠા કાકા અરે ચોકન
ચોકન હુઈ રહ્યા હે?
એ આવશી આવી આવશી આવશી બેહો આવશી બે રાખલા.
હા, હુઈ જઈ ગયા ને જોજે.
આબાન કહેતા તે.
એ તો હુડાઈ જાય બહુ લ્યા પોપટજી, ખબર હે ને?
હા,
અરે ચતુરજી, અરે
હા, તમારું ઠકાણું નહીં એટલે તારા બાવા અડધી રાતે આયા તમે આવું પહેરીને.
એ ચતુરજી, આ જેઠિયો ઊંઘવા ઉઠીને આવ્યો, ધોતું પહેરવા ભૂલી ગયો.
હા, જેઠાજી, આવું ના ચાલે હવે યાર. તમે આ બધું ધોતિયું જોયું તમારું?
ઓ ચતુર પાટિયા.
હા,
આ તો હજુ હું નહીં ગયો.
ઉડાઈ ગયા છો શું યાર?
અરે ના યાર, હું ઊંઘવા ઉઠીને આવ્યો તો ધોતી પહેરવા ભૂલી ગયો.
આ ચતુર બાટિયા સફળ.
હા,
તો પહેરીને આવ્યો. હા, ચડ્ડો પહેરીને આવ્યો તો
આ ચબ્બો ઊંધો પહેરીને આવ્યા. આ
અલ્યા ચડ્ડો
ના ખબર.
ચબ્બો ઊંધો.
પહેરીને આયા અહીંયા, પણ સભોય તમારો ઊંધો છે યાર.
સફર ઊંધો પહેરીને.
આવો બુડો, હવે યાર તો નીકળીએ તો જોઈએ પેલા આ ચડ્ડાવાળાને તમે હેડે આવો.
રાતે કોણ પાડવાનું હોય?
અલ્યા પાડા ચમ ને આ વસ્તી બધી નહીં બેઠી યાર, પણ પાઘડી એ કેવી પહેરીને આયા હો ભલા આદમી. અરે પશાજી, તમે હશો ને, હસ્યા વગર રહેવા દો અને જે આપણે ઠંડુ મગાવવાનું એ મગાવો તમે.
હા
પચાસ પચાસ રૂપિયા ઉઘરાવો પેલા.
અરે અરે ચતુરજી, પચા પચા ને ઉઘરાવા.
હા, ચમ?
આપણે ગેમ બે ગેમમાં જે ટીમ હારે ને એ ટીમ ઠંડુ કરાવો.
હા, એ વાત સાચી તમારે કે સો ટકા હો પોપટજી. જે જે બે જે હારે ને બે ટીમ ગેમમાં રમો એ મગાવો પેલા.
હા
હું તો નહીં યારું.
હા હા.
એટલે જેઠાજી, પશાજી, ગેમ તો
હા,
હા,
રમીએ પણ ચી ગેમ રમીએ તમે વિચાર કરો. બોલો હળો.
જી રમશું?
હા, તમે કોઈ ગેમ રમીએ?
સંતા કુકડી રમશું?
જે રમવું હોય તમારે જે ઈચ્છા હોય. બોલો પોપટજી.
એ ગેમ ના મજા આવે યાર.
હા, સંતા કુકડી રમે.
હા, ચી ગેમ રમશું?
એ નહીં રમું
સંતા કુકડી.
ઓવા.
પોપટ, એ નહીં રમું.
કબડ્ડી.
અલા તને ના ખબર પડે રાખલા.
અલે તને ના ખબર પડે એ ના રમાય, એ રમાતી છે.
અલ્યા ભાઈ બાદશો નહીં યાર, શાંતિથી બેહો પેલા, આપણે વિચારો ભાઈ.
એ બાદશાહ નહીં, પકડમ પકડાય રમે. બાદશાહ નહીં, પકડમ પકડાય રમે. ચાલશે?
એ નહીં રમી.
હા, જે રમવું હોય તમારે.
લચી રમી. હા,
હવે ઓમને કયો
તમારે ચી રમી બોલો.
જેઠાજી, જે રમવી હે?
બોલો.
હા, ધોતિયા વાળી કે પાઘડી વાળી?
જેઠાજી.
હા, બોલો જ ખરા યાર, બોલતા નહીં તમે તો.
ચી રમી? હા
આવો પેલા થઈ ગયા, હુણી ગયા લાગો.
એટલે આગેવાનને બોલાવીએ પછી ગેમ રમે.
હા, એ વાત સાચી. આગેવાનને બોલાવો પેલા, બોલાવો આગેવાનને.
હા, આગેવાનને બોલાવો હળો. આ ફોન કરો તમે.
ફોન કરો ફોન.
એટલે હા
જી, આગેવાનને ફોન કરો તમે.
હા, આગેવાનને કરું હો પોપટજી, આગેવાનને બોલાવીએ. હેલો, એટલે આગેવાન, ઓય મંદિરે આવી જાઓ યાર સીતરામાના. હા, જલ્દી કોમ છે તમારું, ફટાફટ આવજો હો, વાર ના કરો. એ હારું હો, આગેવાન આવી છી પશાજી હો.
હા,
હારું, આગેવાનની વાત જોવો તૈયારી.
આગેવાન વળ્યા લાગી.
લે ચતુરજી આગેવાન આયા.
હા હા, આગેવાન આવી ગયા. હા, જલ્દી આવી ગયા, પણ ફોન કર્યો તરત આવી ગયા.
હા.
હા,
આગેવાન બેહવાની જગ્યા કરો. આવો આગેવાન.
અલે આવો આવો, બેહો ઓય, બેહો, આવો બેહો બેહો ઓય બેહો.
આ બેહો બેહો. આગા તો દેખાય.
દેખાજી આગળ તો.
અલે આ રાતે અડધી રાતે કેમ બોલાયા?
હાલો, આવો આવો આગેવાન. લે અડધી રાતે બોલાયા છે એમ ખબર, બધા ભાઈઓ ભેગા થયા હતા અને કીધું ગરમીના હોય બેસીએ શીતળામાના મંદિરે મંદિરે બેસીએ અને કીધું પછી ઠંડુ બંડુ મગાવીએ, ગરમી હે એટલે. પણ વિચાર લીધો અમે, કીધું બધા ભાઈઓને પચાસ પચાસ ઉઘરાવાના, પણ કીધું ઉઘરાવાનું મોડી વાળ્યું. કેમ મોડી વાળ્યું ખબર તમને?
કેમ?
કે ગેમ, એક ગેમ રમવી અમારે. આપણે બધા બે ટીમો થઈ ને ગેમ રમી, જે ટીમ હારે ને એ ટીમ મગાવે ઠંડુ, બરાબર ને?
હા,
બોલો હવે તમે કહો ને, કઈ ગેમ રમવી છે?
આપણે તો જો ખો ખો રમી, કબડ્ડી રમી, એ બધી ચટલી ગેમો રમી, પણ આપણા ગામમાં કોઈને નહીં રમી હોય એવી ગેમ, એનું નામ છે
કઈ ગેમ?
पोपट जी को आना और टपली मार के जाना।
કો મારું આ કઈ ગેમ કહેવાય?
આ ચી ગેમ આવી?
હા,
અરે તમે રમશો ને એટલે તમને મજા આવશે.
અરે પોપટજી, આ ગેમ નવી છે મારી વિડીયો.
ઉવા નહીં.
હા, આવી તો કોઈ રમ્યા નહીં આપણે.
તમે ગેમ તો કીધી ખરા, પણ જેવી રીતે રમી તો કો.
અરે અમે માણસો જોઈએ, આપણે માણસો તો ગણો તો મને.
ગણીબો માનશો તમે.
એક માણસ ખૂટા
એક ફૂટે તો હવે બોલાવો ભાઈ, હવે કને બોલાવશો? પેલા ભુરાભાઈ બોલાવો.
આપણે ભાઈ પુરાણ બોલાવો, પુરાણ.
ભુરાભાઈ ફોન કરી દો ભુરાભાઈ નો.
ફોન કરો, ફોન કરો તો. અર્જુનજી બેહવા જગ્યા.
હેલો, અલા ભુરાભાઈ, આપણે શીતળામાના મંદિરે આવી જાઓ યાર, ભાઈઓ બધા બેઠા હે ને, તમારે કોમ છે, જલ્દી આવો ફટાફટ હો, વાર ના કરો. એ સારું હો. ભૂરોભાઈ આવી છે હો, ફોન કર્યો હાલ.
આઈએ ગયા હું.
હા, ચાલો.
એટલે આ ભૂરોભાઈ જલ્દી આવી ગયા હા પણ.
એટલે આગેવાન
હા,
હા બોલો.
અમન ચોથી અત્યારે યાદ કર્યા?
એટલે ભૂરાભાઈ બેહવા દો. આવો આવો ભૂરાભાઈ, બેહો બેહો, આવો બેહો બેહો.
બેહો બેહો.
બોલો બોલો, શત્રુજીને ફોન આવ્યો તો હું કોમ પડ્યું?
આપણે એક રમત રમવાની.
બરોબર.
હા, એટલા તમારા એક માણસ અમારે ખૂટતો હતો એટલે તમને બોલાયા રમવા.
હા હા, આપણે તો નવરા જ છીએ.
તમે નવરા હો તો રમારે. સારું તા.
અને પૈસા છે ને?
પૈસાની તમે ઉકા ચિંતા કરો, ગેમ તો અમારે જ જીતવાની હે.
ઓને બે ટીમો પણ તમે હારો તો તમારે હાલવા પડી પછી.
પણ ગેમ તો અમે જ જીતવાના, તમે ચિંતા ના કરશો.
એવું છે?
હા
કશો વાંધો નહીં, આવી દો તાર હાડો હો.
આગેવાન, તમે રમત રમવાની વાત કરી, પણ કઈ રમત રમવાની ને કઈ રીતે રમવાની એ તો મને સમજાવો.
હા બોલો. આપણા રમતનું નામ છે,
पोपट जी को आना और टपली मार के जाना।
એ રમતમાં જો બે ટીમ પડશે, એકમાં તમે કેપ્ટન રહો, એકમાં હું રહું, અને આપણે માજી લઈએ, જે તમારે રાખવા હોય તમે રાખો, બીજા બધી હું રાખે.
હા, તમે ટીમમાં લો લો
કશો વાંધો નહીં, આપણે ટીમ બનાવી દઈએ તાર.
હા, પેલા તમે માગો કે હું માગો?
આવો કાકા.
તમે માગી લ્યો.
હા, ઊભા તો પેલા.
હા માગી લો હળો.
ઊભા રહો, ઊભા રહો.
જો માગો હળો.
હા, અમારામાં ચતુરજી,
ચતુરજી આવી જોઈએ.
હા લે,
અમારામાં પૈસાજી,
અમારામાં પોપટજી,
અમારામાં આટલો
અમાર મોય ભેમાઈ
અમાર જેઠાજી આવી જાઓ.
થઈ ગયા હરખા હરખા.
ચાર ચાર આગેવાન, આપણે ટીમ તો બનાવી દીધી, પણ આ રમત કઈ રીતે રમવાની એ મને સમજાવો.
હા બોલો. હા, આપણે કેવી રીતે રમવાનું? આ ખેલાડીઓ રહ્યા ને આપણા ટીમના, તમારી મારી ટીમના નામ બદલી નાખવાના.
બરોબર
તારે કે અમનું જો જેઠાજી છે તો હું ગમે તે રાખલો કે અમે પછાજી ગમે તેનું નામ બદલી નાખી, એ રીતે તમારે બદલી નાખવાના.
બરોબર
એક બે એક બાજુ તમારી લાઈન થાય, એક બાજુ મારી લાઈન થાય. એ તો આ પૂછવા આવશે, હું આંખ દબાય તમારા તમારા ટીમની, અને મારા ટીમના એક માણસને બોલાય જે નામ બદલેલું છે એનું પેલું કરીને બોલાય.
બરોબર
એટલે એ હા એને ટપલી મારવા આવવાનો, મને પૂછશે કે કને તને ટપલી મારી, હાચા નામથી કે, તો એ હાચા નામથી કે તો એ હીરો જીતી ગયો, એની ટીમ જીતી.
બરોબર બરોબર બરોબર.
એ રીતના ગેમ. તો તમારું નામ બદલાતા અમે અમારું નામ બદલી દઈએ હો.
હા,
બરોબર. તમારું નામ પડી ગયા?
હા હા.
અમારે પડી ગયા. હા, તો આપણે આ સાઈડ લાઈનમાં બેસી જાઓ, તમે તમારા સાઈડ લાઈન. હા ભાઈ, તમારું નામ લેવો કે અમે લઈએ?
આગેવાન, પેલો તો તમે લો,
હા રોડો તો ચતુર્થી ચાલુ કરીએ.
કશો વાંધો નહીં. તમે તો
તુજી આ ચશ્મા કાઢ નાખી.
હા, અલ્યા ચશ્મા તમને હું નડી હી યાર.
અરે કાઢો કે યાર.
અલ્યા ભલા આદમી તમે એ ચેવા માણસો યાર. લ્યો કાઢ્યા.
સાહિલ કો આના और ટપલી માર કે જાના.
શું હતો લે પોપટજી?
મને ખબર.
શું હતો લે? શું હતો લે?
ઓય
શું હતું?
અલે અલે
અલે ચતુરજી,
અલ્યા મારા બધા દવા વાળો ચિયો હતો આમાં?
કોને ચોરી છે તમે આવો?
એ ચતુર બાડિયા.
એ પછા પછા સીધો રે,
અલે અલે ચતુરજી, અલે
આપો આરે
સીધો રે.
તમે રમત રમવા આવ્યો કે ઝઘડવા આવ્યો હો?
જો બારો એ ચતુર બાડિયા, મીને ચોરી તે મંગાઈ રહી.
એ પછાજી, તમે કને ચોરીદાર મને?
મી તો ચોરી હે.
યાર વાત કહો હબળો.
હા, કને ચોરી?
મેં જો ચોરી છે તમે મારા કરાવો.
ઓય બારો બારો બારો.
એ એ એ હા બોલો.
તમારા રમત રમવા કોઈ બાથવા આવ્યો?
અલ્યા મારા બેટા થાપ ચોરી મને યાર.
તે તો રમતો તો બધું થાય.
પણ આવી થાપ હોય?
તમારે સોડાની પીવડાવી તો આવું થાય જ ને બધું.
અલ્યા સોડા તો અમે ચો ના પાડી છે, હારા એ પીવડાવે.
હા તો પીવડાય તો હળો, પીવડાય તો તમે એકલા.
આજે હારા એ પીવડાવે કોણ હારા?
હા તો બે જોડો, ઉકળ્યા વગર ખાલી ખોટા બે જો.
હા બે ગયા હેડો. ભલા આદમી,
હવે આપણી ટીમ વાળા તમારી ટીમ વાળા કોઈને ટપલી ટપલી જ મારવાની, કોઈને થાપ નહીં મારવાની હો.
વાત સાચી તમારી કેવી. પોપટજી, આપણે ત્રણમાંથી ગમે તેને બોલાવો ને એટલે કોણ મુનિયાની ચાલવાની જમી તાર હો, જો ભૂલવાનું નહીં.
હા, આપણો બદલો વાળવાનો આપણે.
હા, બદલો વાળવો પડે આપણે યાર. આ તો આવું ચાલતું છે ભલા આદમી.
ના ચાલો. એટલે વાત કહું, હવે તમારે દમ આવ્યો, તમારે દમ લેવા આવો.
હા, કશો વાંધો નહીં. પિયુષ કો આના ઓર ટપલી માર કે જાના.
ઓ બાપરે, એ અર્જુનજી, આ ના ચાલે બે ઇતને મજા થપ્પડ મારો.
અલે હું થયું? અલે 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 એ અલે એ અલે એ શું લે? શું થયું?
કોને
અલે અલે
અય અય,
શાંતિ જાવો.
મારે તો આલે ડાયરેક્ટ.
તમે યાર ઝઘડવાનું ના નહીં પડી.
અલ્યા પણ પોપટજી સાચું કે આ મોટા માથાળો રહ્યો ને મારો બેટો, આટલું બધું ના દેવાય યાર.
એ મી તો દીધી યાર.
ઓહો ઓહો,
કના નિયમ પેલા મને નતું દીધો.
અલ્યા ભલા નતું દીધું યાર.
અલે અલે અલે
અમન દીધું તમે ના દીએ.
એટલે આ મોટા માથાળો બહુ બે બે કઈ ગયો નહીં કોઈ.
હા હા.
હા, મારો શિવ પોપટજી ને પાઘડી કાઢી નાખી તમે યાર. ભલા આદમી શરમ આવે.
અલે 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 બસ યાર.
બસ બસ
અલે આગેવાન, આવું થયું છે.
યાર આ રમત રમવા આપણે બાથવા નહીં આયા. તમે ખબર નહીં પડતી યાર, તમારી ટીમને હાચવો.
અલે ટૂંપો આલી હમણાં.
અલે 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 પોપટજી, અલે શાંતિ રાખો.
અલ્યા પોપટજી બસ હવે.
અલે અલે પોપટ,
આ આગેવાન આવે એમ સમજો, સમજો યાર.
એ
અલે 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 ભલા આદમી યાર, તમારે સમજી જવું પડે. હા, અલ્યા એ બસ બસ.
અલે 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 પોપટજી, અલે પોપટજી,
આગેવાન આયા બંધ થઈ જાઓ.
અલે
આગેવાન આયા બંધ થઈ જાઓ. લે આવો.
અલે ઓય, અલે બેહો, બેહજો પેમાજી.
એ જેઠો.
લે બેસી યાર, બે તને કેટલી વખત કહેવાનું?
આગેવાન અન્યાય કરે આપણે અંગાત ના ચાલે.
બે જા, બે બે
જૂના વાળા દીધી તમે.
અલે આગેવાને બધાને દીધી યાર.
યાર. યાર બાથવા તમે લાયા કે રમવા લાયા?
અરે અરે ચાલુ કરો પાછું હેડો.
હા, આગેવાન કીએ એટલે મોની જવું પડે ભાઈ આપડે.
આગલી ગેમ ચાલુ કરો, આગલી ગેમ ચાલુ.
હવે ચાલુ કરો. હવે કોઈ તકલીફ દેજો,
હવે હવે ચાલુ કરો કે
અલે મારે આટલું અંતે કરો.
સાથ ના દેતા.
યાર, કોઈ કરતું નહીં. બેહો ને યાર. ચલો મારી વારી આવી હો. જો આપડે આ વૈકાણ જે ટાપલી મારો, ટાપલી જ મારવાની, થાપ નહીં મારવાની તમારે.
હા
હવે સાચી ગેમ ચાલુ થાય. જો ટાપલીને થાપ મારશો ને તો તમારી પાંગડ માની શકે.
ચતુરજી, એમાંય વાપરજો હો.
હા, ના ના નહીં દઈએ યાર અમે તો.
વાત સાચી આગેવાનની.
અને હવે આ ઝઘડા કરવાનું બંધ કરો અને અસલી ગેમ ચાલુ કરો.
હા, સાચી લાગે. હો પોપટજી,
હારું હારું, ચાલુ કરો.
હા હા,
હવે જો જે ઝઘડો કરશે ને એના ટીમ વાળાને ખવડાવવાનું, મારી હોય કે તમારી હોય, ગમે
આ ચટણી જ મારવાની.
બરોબર છે.
તે. હાલો હવે ચાલુ થાય ગેમ હો. सूरज को आना और टपली मार के जाना.
કોણ હશે, કોણ હશે?
અર્જુનજી, આ ધોતિયા વગરના જ મને ચાટલી મેલી હે.
હા, સાચી વાત, તમારી ટીમ જીતી છે, અમારી ટીમ હારી. હવે હા હા બોલો.
આગેવાન, આગેવાન, આજ તો અમારી ટીમ જીતી જી. મંગાવાળો ઠંડુ તાન હવે.
આજ તો નહીં લેવા ટાઈમ નહીં, ટાઈમ બધો બધી દુકાનો બુકાનો બંધ થઈ ગઈ, એટલે કાલ અત્યારના ટાઈમ મંગાવી દઈએ.
બરોબર
પણ હજુ તો અમારે એક ગેમ બાકી છે, એમાં અમારા પગા કાકા સરપંચ બે બે બાકી, અને એમાં અમારી ટીમ જ જીતશે, તમારી ટીમ હારવાની હારવાની ને હારવાની જ છે.
બરોબર,
આઈ જાજો
કશો વાંધો નહીં, આઈ જજો તાર મેદાનમાં, આઈ જાય આમનો સામનો.
આઈ જાજો મેદાનમાં, આઈ જાજો.
એ તો મામલો મેદાને ચડી જશે, કોણ જીતે ને કોણ હારે.
હા, મારું comedy boys.